સૌથી હાઈ પ્રોફાઇલ બનેલી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટેની મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. ભાજપ અને આપના ઉમેદવાર વચ્ચે કાંટેકી ટક્કર જામી. વિસાવદરના મતદારો પોતાનો ધારાસભ્ય નક્કી કરવા માટે સવારથી મતદાન કરવામાં ઉત્સાહ દાખવી રહ્યા છે. વિસાવદરમાં પણ પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. સવારથી મતદાતાઓમાં તેને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ, આપ વચ્ચે ચૂંટણી જંગ છે. વિસાવદરમાં ખાસ કરી ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે ચૂંટણી જંગ જોવા મળી રહ્યો છે. વિસાવદર વિધાનસભા બેઠક ગુજરાતના રાજકીય નકશા પર વર્ષોથી ભારે રસ ધરાવતી બેઠક છે.
હું મગન રામ
અહીંના મતદારોએ વારંવાર પક્ષ બદલ્યો હોય એવું જોઈ શકાય છે. વર્ષ ઓગણીસો બાસઠથી આજ સુધી આ બેઠક પર ઘણા દિગ્ગજ નેતાઓ અને રાજકીય પરિવર્તનોની નો સાક્ષી રહ્યા છે. જેમાં બેઠક પર પ્રથમ વખત કોંગ્રેસના મદીનાબેન નાગોરી વિજેતા બન્યા હતા. ત્યારબાદ પક્ષ બદલાતા રહ્યા છે, એટલે કે અહીંની જનતા જે છે એ વારંવાર પક્ષ બદલતી હોવાનો મિજાજ ધરાવતી હોવાનું જોવા મળી રહ્યું છે. આ વખતે કોની સરકાર બને છે તે જોવાનું રસપ્રદ રહેશે. બાવીસ તારીખે ચૂંટણી પરિણામ આવવાનું છે. આજે મતદાન યોજાઈ રહ્યું છે. ઓગણીસો પંચાણુંમાં પ્રથમ વખત ભાજપના કેશુભાઈ પટેલ વિજેતા બન્યા હતા. ઓગણીસો અઠ્ઠાણુંમાં થયેલી પેટા ચૂંટણીમાં પણ કેશુ પટેલે વિજય પ્રાપ્ત કર્યો હતો. બે હજાર બે અને બે હજાર સાતની વિધાનસભા ચૂંટણીમાં ભાજપના કનુભાઈ ભાલાળાનો વિજય થયો. બે હજાર બારમાં કેશુભાઈની વાપસી થઈ, પણ નવા પ્લેટફોર્મ પરથી ભાજપની અલગ થઈ રચાયેલી Gujarat પરિવર્તન પાર્ટીમાંથી કેશુભાઈ પટેલે બે હજાર બારમાં ફરી એક વખત જીત મેળવી હતી.
હું મગન રામાભાઈ, ગામ ડુંગરપુર. આજે જે મતદાન થયેલ છે વિધાનસભાનું, વિસાવદર અને ભેસાણનું, તો આ મતદાન બહુ સારું છે ને ઉત્સાહથી બધા મતદાન કરે છે. હા, અમે તો મતદાન કરી દીધું છે અને અમારે અમારા ધારાસભ્ય ચૂંટવાના છે.
મારું નામ સમા ઈશાક જુસફભાઈ. અમે સિત્તાસી વિસાવદર વિધાનસભામાંથી મતદાન કરવા આવ્યા છીએ. અત્યારે મતદાન સારી રીતે એવું થઈ રહ્યું છે. ગામના લોકો ઉત્સાહભેર મતદાન કરે છે. હર્ષ ઉલ્લાસથી ભાજપ, કોંગ્રેસ બધા સાથે મળી અને મત આપે છે.
મારું નામ નરસિંહભાઈ સવજીભાઈ માણસુરિયા છે. અમારા આપણે વિસાવદર પેટા ચૂંટણી જે વિધાનસભાની છે તેમાં અમે બધા મતદાન કરી રહ્યા છીએ અને અમારા ગામમાં બધાને ઉત્સાહભેર બધા આનંદથી મતદાન કરી અને સવારના સાત વાગ્યાનું ચાલુ થઈ ગયું છે અને સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે.
બધા
બધા અધિકારીઓ મતદાન કરવા બધા ઉત્સાહમાં છે.
આજે મતદાન ચાલુ છે અને મહિલાઓ, બહેનો, વડીલો બધા મતની પ્રક્રિયા માટે આવી રહ્યા છે. મતદાન સારી રીતે થઈ રહ્યું છે. બધા મતદાન કરવા આવે છે અને મતદાન કરવું જોઈએ.